પણ જો પદમાં તારા પ્રેમ ની વાતો હજી સલકાય છે મર્યા પછી આ મલકમાં માંગડો મલકાય છે જીવતા તમે કોઈને એમ કે મળવા આવી તો હજાર ટકા ની વાત છે તમે જીવતા મળી લો પણ મર્યા પછી કોઈ મળવા આવ્યા દાખલા બહુ ઓછા છે પણ માંગડા વાળા એ પદ્મા ને કીધું તું જ પ્રેમ થોડો એક પ્રેમ કઈ પંદર થોડા હોય હવે સાંભળજો આ પ્રેમ ની ઇતિહાસ ની વાત તમને કરું છું દાંત કાઢવાની વાત નથી

એકલું હતું મારું સુખ જેની સાથમાં મજબૂર થઈ જીવ હું રહ્યું ને એને નિદર નો આવતી યાદ તારી આવતી મન યાદ તારી આવતી સુગંધર મન પ્રેમ તી કાંતતી ખબરાવતીુમાવેલ પૌરતા મન યાદારી મન યાદ તારી આવતી મારું રાજકોટ આ રઘુવંશી રઘુવંશી સાહેબ આપણા તમામ સમાજ માટે કાયમ કેતો આવું શું કોઈ એક સમાજ નહીં પણ રઘુવંશી નો પડકારો મળો ન હોય મો પડકારો હોય રઘુવંશી નો હોય યાર ત્યારે મને કહેવા જો આયથી

ભગવાન ને ભઠપ લાગી હોય એવું એક જ પાદર છે ઈ છે વીરપુર નું પાદર અને બીજું બીજું પાદર જ્યાં એક વાણિયા ની દીકરી નમો હિંતાનમ નમો સિદ્ધાંતમ નમો આયુર્યાનમ નમો યુવજાયાનમ નૌકાર ભણવા વાળી વાણિયા ની દીકરી અને ઈ એક દીકરી એમ કીધું તું છેલી 5 મિનિટ છે એટલે અવાજ થોડો ઓછો કરો કે ભગવાન ભલે મારી પરીક્ષા લેવા આવ્યા પણ હું ભારત ની દીકરી છું હું હોરઠ ની દીકરી છું આજ ભગવાન ને પાછો નો મોકલું તો મારું નામ ચંગાવતી નો કહેવાય હાથમાં કટાર લઈને વાણીયા ની દીકરી ઉભી રહી ગઈ હું વાત એટલા માટે કરું છું કે આવનારી દીકરી દીકરીનો જન્મ થાય તો કાયમ કઉ છું કોઈ મોઢું બગાડતા હોય ને દીકરા આવે તો પેંડા મોટા મોટા ફટાકડા ફૂટે દીકરી આવે એટલે બધાની વાત નથી કરતો જેને ઘરમાં બનતું એની વાત કરું છું કે એના મોઢા બગડી જતા હોય તો એને એટલું કહેજો કે મને તમને જન્મ દેવા વાળી કોકની દીકરી છે મારી તમારી મા છે ને એ કોઈની દીકરી છે યાર દીકરી દેવો ભવા દીકરીને રિસ્પેક્ટ આપજો દીકરીને માન આપજો કે દીકરી મોટી થઈ પરણીને જાય એના કુખે જન્મે દાદા જેવા જેવા મહારાણા પ્રતાપ જેવા દેવા જેવા જોગીદાસ ખુમાર જેવા આવા દીકરાને જન્મ આપે એ સંતોને જન્મ આપે એ દાતાર ને જન્મ આપે એ દીકરી જ આપી હે એ દીકરી જ આ દીકરાને આવા સંતાનોને જન્મ આપે છે ત્યારે હું બધા કહું છું કે દીકરી ઘરમાં જન્મે તો એ માની લેજો તમારા ભાઈ ઉઘડી ગયા યાર

અને એક જબરદસ્ત ડાયરો કર્યો અને આ ડાયરો કર્યો ને ત્યારે વિશાલભાઈના શબ્દો હજી મને યાદ છે દુનિયામાં કોઈ દોલતનો અભિમાન કરે ને એને કહેજો કે એકદી અમદાવાદમાં વિશાલ પંડિયાની મુલાકાત કરે યાર આવો અમરદ માણા એને એમ કીધું કે દીકરી એક પાત્ર એવું છે વિધાતાના લેખમાં કોઈ મેખનો મારે કોઈ દુનિયામાં એવું કીધું છે વિધાતાના લેખમાં મેખ મારે નહીં પણ દુનિયામાં એક પાત્ર એવું છે દીકરીનું જો દીકરી તમારા ઘરે જન્મે તો દીકરી વિધાતાના લેખમાં મેખ મારી શકે ઘણા પરિવાર એવા છે કે અમારી આગળ કાંઈ નહોતું એક ટકનું અનાજ નહોતું પણ અમારા ઘરે દીકરીનો જન્મ થયો ને તો હવે નાખ્યાનો માર્ગ નથી આ દીકરી આપી હતી ત્યારે મને દીકરી માટે કહી દો તમને આ સ્પીકર થી બધા આ બાજુ આવી જાઓ મને બેકિંગ આવે કમલેશભાઈ શું દીકરી પાત્ર છે આજ એકવાર મીરાણીને ને જોરદાર તાળીઓથી વધાવી લો હું રાજકોટમાં પાંચ વર્ષ રહ્યો પણ આવો મોકો જ ન મળ્યો કમલેશભાઈ સાંભળતા હોય ને હું ગાતો હોય યાર અને પાછો એવો રઘુવંશી છે વખાણ નથી કરતો પણ અઢારે વર્ણ ને રાતે બાર વાગે દરવાજો ખખડાવો તો કમલેશ મીરાણી હોકારો આપે ઈ એનો પ્રેમ છે યાર